વડોદરામાં પાલિકાના શાસકો મુખ્યમંત્રીના આદેશને પણ ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. આજવા રોડ પર એકતાનગરમાં રોડ રસ્તા બનાવવા માટે મુખ્યમંત્રીએ આદેશ કર્યો વખતે સીએમની સરપ્રાઇઝ વિઝિટ દરમિયાન બિસ્માર રોડને તાત્કાલિક સમારકામ કરવાનું કહેવાયું, છતાં આજ દિન સુધી કોઈ સમારકામ નથી કરાયું. સ્થાનિકો પાલિકા તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે. રોડ રસ્તાને લઈ સ્થાનિકોને રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્માર્ટ સિટીની વાતો કરતી પાલિકા એક રોડ પણ બનાવી શકી નથી, જેને લઈ શાળાએ જતા બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. ચોમાસામાં સિઝનમાં વરસાદને કારણે રોડ પર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. હવે નાગરિકો માટે જાય તો જાય કહાં એવી સ્થિતિ સર્જાઈ છે.
અહીંના જે કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, એમને વિઝિટ કરવાની જરૂર છે સાહેબ. ચાર પાંચ દિવસ પહેલાં, અઠવાડિયા પહેલાં અહીં શાળા પ્રવેશોત્સવ હતો, તે સમયે એ લોકો બધા આવ્યા હતા, ગાંધીનગરથી મેડમ આવ્યા હતા, બધા લોકો આવ્યા હતા. એ લોકોએ જોયેલી છે પરિસ્થિતિ. હવે એ લોકોએ રજૂઆત તો આગળ કરી જશે, પણ લાગે છે કે કોન્ટ્રાક્ટરો એમની સાંભળતા નથી કે એવું કંઈક હોઈ શકે. રોડમાં એવું છે કે બે મહિના પહેલાં અહીં ડ્રેનેજ લાઇનનું કામ થયું છે, એ પૂર્ણ થઈ ગયું છે. એના પછી આ રોડ બનાવવો તો જોઈએ ને, મંજૂર થાય કે ના જાય એમની સમસ્યા છે કે ભાઈ લોકો કઈ રીતે રહે છે, બરાબર. હવે તમા બાળકોને તો સમજો નેવું નેવું ટકા બાળકોને પરિસ્થિતિ ખરાબ છે. તેરસો બાળકો આ સ્કૂલમાં અભ્યાસ કરે છે, એના સિવાય પંદરસોથી બે હજાર બાળકો અહીંથી બીજી સ્કૂલમાં સ્થળાંતર થતા હશે, ત્યાં ભણવા જતા હશે, બરાબર. તો નીકળવો તો આ જ રોડ પર પડે છે.
बहुत ख़राब हालत है, बहुत ही। लाना ले जाना कम से कम इसमें पंद्रह मिनट का रास्ता, उसमें आधा घंटा बिगड़ता है बच्चों को लाने ले जाने में। इतनी ख़राब रास्ता है, गिरने का भी डर लगता है। कभी वैसी रास्ता है, पानी में बच्चे गिर जाए, कहीं मैं गिर जाऊं उसको लेके। स्कूल के पास की रास्ता अच्छी नहीं है, बाकी तो अंदर तो और भी बहुत ख़राब रास्ता है। अंदर तो रास्ता तो ठीक होना चाहिए, इसमें बच्चे बीमार होने का डर है। बरसात पड़ेगी फिर बच्चे स्कूल की छुट्टी हो जाएगी, तो ऐसे में स्कूल भी नहीं आ सकते ऐसे में तो।
નહીં કરવા જેવા એંસી કરોડના કામો ગૌરવ પથની અંદર આપવામાં આવ્યા, વેરએઝ બીજી જે બાજુ સ્કૂલને જવાનો મેઇન એપ્રોચ રોડ છે, જેનો મુખ્યમંત્રી પોતે આવીને બે વર્ષ પહેલા મુલાકાત લઈ ગયા હોય અને કીધું હોય કે આ રોડ તાત્કાલિક બનાવવો જોઈએ, બે બે વર્ષ સુધી બને નહીં. તો શરમજનક વાત છે કે એક બાજુ જ્યાં રોડ બન્યા હોય એના પર થરના થર ચડે છે, આજુબાજુના રહીશો વિરોધ કરતા હોય તેમ છતાં થર ચડે છે, એમના ઘરના પ્લિન્થ લેવલો નીચા થઈ જાય છે રોડ કરતા, અને બીજી બાજુ આ રીતના નાગરિકોને હાલાકી પડતી હોય. સો ટકા ભારતીય જનતા પાર્ટીના અનગઢ વહીવટનો એક નમૂનો છે.
તો કોર્પોરેશન આ નાગરિકોના પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કટિબદ્ધ છે. ખૂબ કડક સૂચના આપવામાં આવી છે. કમિશનર સાહેબ જોડે પણ વાત કરી છે, એક્ઝિક્યુટિવ એન્જિનિયર જોડે વાત કરી છે, ડી જોડે વાત કરી છે અને વહેલા વહેલી તકે આજથી જ કામ ચાલુ થાય એવા કડક સૂચનો કરવામાં આવ્યા છે અને આ આખી ઘટનાનો જે જે કામ થયા છે એનું રિપોર્ટિંગ પણ આજે સાંજ સુધીમાં હું લઈ લઈશ.
વડોદરા પાલિકાના જે સત્તાધીશો છે તે ક્યાંક ક્યાંક મુખ્યમંત્રીની જે સૂચના છે તેમને પણ ગોળીને પી ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે ને તેમણે આજવા રોડ પર આવેલા જે એકતાનગરનો વિસ્તાર છે ને ત્યાં આકસ્મિક વિઝિટ કરી હતી. સત્તાધીશોને પણ અહીંયા જે તાત્કાલિક રોડ બનાવવા માટેનો આદેશ કર્યો હતો, તેમ છતાં પણ આ વિસ્તારની અંદર હજુ પણ સમસ્યા ઠેરની ઠેર છે અને રોડ નથી બન્યો. મહત્વની વાત એ છે કે અહીંયા એકતાનગરની અંદર જે દયાનંદ જે સ્કૂલ આવેલી છે અને તેમાં જ જે જતા બાળકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે સ્કૂલનો જે મેઇન ગેટ છે ત્યાંથી જ જે કાદવ કીચડ છે તેની શરૂઆત થઈ જાય છે અને સ્કૂલના બાળકોને પણ અહીંયાથી જ પસાર થવાનો વારો આવે છે. મહત્વની વાત અહીંયા એ છે કે જ્યારે વડોદરા શહેરના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તે મેટ્રો ટ્રેનની વાતો કરે છે, પરંતુ પોતાનો જે પૂર્વ વિસ્તાર છે ને ત્યાં રોડ નથી બનાવી શક્યા. સ્થાનિક લોકોમાં પણ હાલ ભારે રોષ છે. આપણે નેતાઓ પાસે આશા રાખી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રોડ છે તે બનાવવામાં આવે. રોડ અને વરસાદી ગટર ન હોવાને કારણે આજે સ્કૂલ છે ને તેના પ્રાંગણમાં પાણી ભરવાની સમસ્યા સર્જાય છે. વિદ્યાર્થીઓને પણ આ જ પાણી છે તેમાંથી પસાર થવાનો વારો આવે છે. ચોક્કસથી કહી શકાય કે તે સ્થાનિક નેતાઓ છે તે પણ આ આ જે સ્થાનિકો છે તેમની વારે નથી આવ્યા અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. પાલિકા દ્વારા હજારો કરોડોના ખર્ચે નવા નવા રોડ બનાવવામાં આવે છે, પરંતુ આજે એકતાનગર છે ત્યાં એક રોડ નથી બનાવાયો અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. જોકે સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે કે તેઓએ જે રીતે વોટ આપ્યા છે તે તમામના કામ થવા જોઈએ, પરંતુ અહીંયા પરિસ્થિતિ ઠેરની ઠેર છે. તેને જ લઈને વડોદરાના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને જે મેયર છે તેમની સામે પણ હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે.